પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસના ડબલ મેડલ વિજેતા મનુ ભાકરના પરિવારમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. એક માર્ગ અકસ્માતમાં મનુ ભાકરના મામા અને તેમની નાનીનું મોત થયું છે. આ એક અકસ્માત રવિવારે સવારે ચરખી દાદરીના મહેન્દ્રગઢ બાયપાસ રોડ પાસે થયો હતો. મનુ ભાકરના મામા અને નાની સ્કૂટી પર મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે અચાનક બ્રેઝા કારે બંનેને ટક્કર મારી. ટક્કર એટલી ભયંકર હતી કે બંનેના ઘટના સ્થળે જ મોત થયા હતા. આ અંગે મળતી માહિતી અનુસાર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ મનુ ભાકરના મામા અને નાનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યા હતા. પોલીસ પહોંચી ત્યાં સુધીમાં ઘટનાને અંજામ આપનાર વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. હવે પોલીસે આ કેસની તપાસ શરૂ કરી દીધી છે અને ડ્રાઈવરની શોધ ચાલુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.